ભારે વરસાદથી Jamnagar આખું જળમગ્ન થઈ ગયું છે. પૂર્વ વિસ્તાર સંપૂર્ણ બેટમાં ફેરવાઈ ગયો છે. ભારે વરસાદથી સ્મશાન પણ પાણીમાં ગરકાવ થયું છે. 48 કલાકથી એક પણ અંતિમ વિધિ થઈ શકી નથી. વરસાદી પાણીથી દિવાલ પણ ધરાશાયી થઈ છે. સ્મશાનના દ્રશ્યો આપ જોઈ શકો છો. 48 કલાક થઈ ગયા છે, એટલું પાણી ભરાઈ ગયું છે કે એક પણ અંતિમ વિધિ નથી થઈ શકી. સાથે જ વરસાદી પાણીનું એટલું જોર છે કે જેના કારણે દિવાલ પણ એ તરફ ધરાશાયી થઈ છે.
Jamnagar શહેરમાં છેલ્લા 48 કલાકમાં પડેલા ભારે વરસાદના કારણે પૂર્વ વિભાગ Jamnagarનો પૂર્વ વિસ્તાર છે તે બેટમાં ફેરવાઈ ગયો છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, સોસાયટીઓમાં પાણી ગરી ચૂક્યા છે, ઘરોમાં પાણી ગરી ચૂક્યા છે. ત્યારે મરવાનું મન થાય એવું મારું Jamnagarનું સ્મશાન છે જે હાલ પાણીમાં ગરજ થઈ ગયું છે. જોઈ શકાય છે આ Jamnagarનું સ્મશાન છે કે જે એક સમયે અતિ સુંદર ભાસતું હતું, આજે જોઈ શકાય છે આવી હાલત થઈ ગઈ છે. ઠેર પાણી ભરાયા છે. અહીં લગભગ કડસમાણા પાણી હતા, પરંતુ હાલ પાણીનો પ્રવાહ ઓછો થઈ ગયો છે અને અંતિમ સંસ્કાર ગૃહ છે તે જોઈ શકાય છે હજુ પણ પાણીમાં ગરદ છે, કારણ કે બે પગથિયા એટલે કે હાલ 3 ફૂટ પાણીની અંદરમાં છે. તો મેન્યુઅલી ચાલતા જે સ્મશાનના 9 જે પ્લેટફોર્મ છે તે પણ પાણીમાં ગરદ છે, પરંતુ ત્યાં લાકડાની સમસ્યા એટલે કે લાકડાને ભેજ લાગ્યો હોવાથી અંતિમ સંસ્કાર થઈ શકે તેમ નથી. તો બાજુની જે સ્મશાનની દિવાલ છે તે દિવાલ હાલ જે પાણીના પૂરમાં તણાઈ ગઈ છે, કારણ કે જે રીતના પાણીનો પ્રવાહ હતો એ રીતના જે દિવાલ જે છે તે ટકી નહીં અને દિવાલ ધરાશયી થઈ ગઈ હતી. સાથે સાથે મોટા વૃક્ષને પણ નુકસાની થયું છે. જોઈ શકાય છે આ સ્મશાન ગૃહની આ હાલત છે અને છેલ્લા 48 કલાકથી એક પણ અંતિમ વિધિ નથી થઈ, કારણ કે જે ગેસથી ચાલતા છે તે પણ બંધ છે અને મેન્યુઅલી પ્લેટફોર્મ છે તે આપણી સાથે જોડાયેલા છે સ્મશાન ગૃહના સંચાલક, તેની સાથે વાત કરશું. દર્શનભાઈ, છેલ્લા સ્મશાનની હાલત?
છેલ્લા 48 કલાકમાં જે સ્મશાન છે, આપણે ભારતીય સંસ્કૃતિ મુજબ, જે હિન્દુ સંસ્કૃતિ મુજબ સ્મશાન નદી કાંઠે જ હંમેશા હોય છે. આપણું સ્મશાન પણ નદી કાંઠે જ છે. આ વખતે જે છે એ લગભગ 12 ફૂટ જેટલું પાણી સ્મશાન ગૃહમાં આવેલું હતું. બંને જે આપણી ફર્નેસો છે, આ બંને ફર્નેસોમાં પણ ગેસ આધારિત ફર્નેસો છે, પરંતુ જે પાણીનો પ્રવાહ એટલો હતો કે બંને ફર્નેસોમાં પણ પાણી આવી ગયા છે અને લગભગ 12 ફૂટ જેટલું પાણી સ્મશાનમાં ભરેલું હતું. સ્મશાન ગૃહ છે પાર્કિંગથી માંડી અને ફર્નેસ સુધી ખૂબ લાંબો વિસ્તાર છે, પરંતુ જે પાર્કિંગ સુધી પાણી હતું, લોકોને અહીંયા આવવું અશક્ય હતું. આપ જોઈ શકો છો જે નદીના વેણમાં તણાઈને આવેલા લાકડાઓ છે, લોકોની ઘર વખરીઓ છે. આ ઉપરાંત જે અત્યારે જોઈએ છીએ, જ્યારે આવ્યા ત્યારે દેખાય છે કે અહીંયા મૃત પશુઓ પણ, જે મૃત પશુઓ છે પણ તે પણ નદીના પૂરમાં તણાઈ અને સ્મશાનમાં આવી ગયા છે. બંને ફર્નેસો છે, આ બંને ફર્નેસો હાલ જે છે એ તો બંધ જ છે, કારણ કે અંદર પાણી છે અને કેટલું પાણી છે, શું પાણી છે એ પાણી પણ આપણે અંદર આવ્યા પછી ખબર પડે. અમારા કર્મચારીઓ છે, આ કર્મચારીઓ પણ અહીંયા સતત હાજર છે, પરંતુ પાણી જે છે આ પાણી હજી ઉતરતું નથી અને વરસાદ પણ આપ જોઈ શકો છો અત્યારે પણ ચાલુ છે. તો લોકો માટે, લોકોની સુવિધા માટે હાલ પૂરતું સ્મશાન અમે બંધ કરેલ છે. વીજળીનો પુરવઠો પણ અહીંયા હજી બંધ છે. વીજળીનો પુરવઠો ચાલુ થયા પછી ખબર પડે, કારણ કે લગભગ બધું છે એ ઇલેક્ટ્રિકલ મિકેનિઝમવાળી વસ્તુઓ છે અને હાઈ ડિગ્રી ટેમ્પરેચરમાં આ ફર્નેસો હોય છે. આ ફર્નેસમાં જ્યારે પાણી જાય ત્યારે એક બ્લાસ્ટર થતો હોય છે.